પાદરા તાલુકાના ચિત્રાલ ખાતે આવેલ શ્રી સાગર વિદ્યાલયના બે વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ પ્રોજેક્ટની રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી કરવામાં આવતા પાદરા તાલુકાનું નામ રોશન કર્યું હતું. ચિત્રાલ ગામ ખાતે આવેલ આ શાળાના વિદ્યાર્થીઓએ ગાણિતિક અણુબોમ્બ, જે એનસીઈઆરટીના સિલેબસ મુજબ આ પ્રોજેક્ટ છે તે તૈયાર કરવામાં આવ્યો હતો, જેને સીઆરસી, બીઆરસી જિલ્લા કક્ષાએ સાથે રાજ્યના સાત જિલ્લા વચ્ચે અને રાજ્ય કક્ષાએ પસંદગી થવા પામી હતી. ત્યારબાદ હવે આ પ્રોજેક્ટ નેશનલ લેવલે પણ પહોંચ્યો છે, જેમાં દિવ્યાંગ બાળકોને લગતા પ્રોજેક્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. ચિત્રાલની આ શાળાના ગાણિતિક અણુબોમ્બ પ્રોજેક્ટનું પ્રદર્શન આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યક્રમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સમક્ષ વિદ્યાર્થીઓએ પ્રદર્શન કર્યું હતું. પ્રોજેક્ટ એક ગણિત વિષય પર તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓને સરળતાથી યાદ રહે અને ગણિતના અભ્યાસક્રમ માટે મદદરૂપ બને તે પ્રકારનો આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને તેઓની ટીમ દ્વારા આ પ્રોજેક્ટને નિહાળ્યો હતો. ત્યારે નેશનલ લેવલે પહોંચતા આ પ્રોજેક્ટને લઈ ધારાસભ્ય દ્વારા પ્રોજેક્ટ બનાવનાર પઢિયાર સિદ્ધરાજ, તન્મય પટેલ અને શાળાના શિક્ષક હિરલ પટેલનું સન્માન ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
શ્રી સાગર વિદ્યાલય ચિત્રાલના બે વિદ્યાર્થીઓ સિદ્ધરાજ પઢિયાર અને તન્મય પટેલ, કે જેઓએ પોતાનો પ્રોજેક્ટ બનાવ્યો છે ગાણિતિક અણુબોમ્બ, તેમના શિક્ષક શ્રી હિરલભાઈ પટેલના માર્ગદર્શનમાં તેમને આ પ્રોજેક્ટ બનાવ્યો છે. આ પ્રોજેક્ટ સીઆરસી, બીઆરસી, જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષાએ પસંદગી પામીને ઇનામ મેળવીને હવે તેઓ રાષ્ટ્રીય ક્ષેત્રે તેઓ સ્પર્ધામાં જનાર છે. તો આ પ્રોજેક્ટ બનાવવા બદલ બંને વિદ્યાર્થીઓ અને તેમના શિક્ષકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તેમની આગળ જે રાષ્ટ્રીય ક્ષેત્રે સ્પર્ધા થવાની છે તેના માટે તેઓને શુભેચ્છા પાઠવું છું. આ પ્રોજેક્ટ તેમને ગણિતને લઈને બનાવ્યો છે. ગણિત આમ તો અઘરો વિષય છે, પરંતુ તેને જો આ પ્રોજેક્ટ દ્વારા શીખવામાં કે સમજવામાં આવે તો ખૂબ જ સરળતાથી વિદ્યાર્થીઓ પણ શીખી શકે છે, સામાન્ય લોકો પણ શીખી શકે છે અને ગણિતને ખૂબ જ સાદી ભાષામાં સમજી શકાય એ પ્રમાણેનો આખો પ્રોજેક્ટ બનાવ્યો છે. આ પ્રોજેક્ટ થકી તેઓએ જે પાદરા તાલુકાનું નામ રોશન કર્યું છે તે બદલ આજે શિક્ષક અને આ બંને વિદ્યાર્થીઓનું મેં પ્રોત્સાહિત કર્યા છે અને સન્માનિત કર્યા છે અને ઉત્તરોત્તર તેઓ પ્રગતિ કરે, તેઓમાં રહેલી આવડત એ પાદરા તાલુકાને પણ આપે અને પાદરા તાલુકાનું નામ વધુને વધુ રોશન કરે તેવી તેઓને શુભેચ્છાઓ પાઠવી છે.
નમસ્કાર, હું શ્રી સાગર વિદ્યાલય ચિત્રાલ પ્રાથમિક વિભાગ, તાલુકો પાદરા શિક્ષક શ્રી હિરલભાઈ બોલું છું.
અમે ગાણિતિક નમૂનાઓ બનાવે છે, જેનું નામ અમે રાખેલું છે ગાણિતિક અણુબોમ્બ. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ અમે વર્ગખંડની અંદર અનુભવ કરીએ છીએ અને ઘણા બધા બાળકો ગણિતથી જે ડરતા હોય છે એને અમે કેવી રીતે સોલ્વ કરી શકીએ, મતલબ કે એમને કેટલું ઇઝી ગણિત શીખવાડી શકીએ, એના માટે અમે 84 જેટલા વર્કિંગ મોડલ બનાવ્યા છે. અને તેમાં પણ ખાસ અંધ અને અશક્ત બાળકો, જે દિવ્યાંગ બાળકો છે, જે સરકારશ્રી આવા બાળકો પાછળ ખૂબ મહેનત કરતી હોય છે, તો એવા બાળકોને કેટલી સરળ રીતે આપણે ગણિત શીખવી શકીએ એના માટે અમે પ્રયત્ન કર્યો છે. અમે અમારા વિદ્યાર્થીઓ થકી આ પ્રોજેક્ટને જુદા જુદા લેવલ પર, એટલે કે શાળા લેવલ પર, સીઆરસી લેવલ, બીઆરસી લેવલ, જિલ્લા લેવલ, ઝોન લેવલ અને રાજ્ય લેવલ સુધી જઈ અને આગળના લેવલ માટે અમે નોમિનેટ થયા છે. તે બદલ અમને આ ગામનો, સમાજનો, શાળાનો અને વિદ્યાર્થીઓનો ખૂબ જ સહકાર મળેલો છે. આ પ્રોજેક્ટ અમે હજુ પણ આગળ નવા ઇનોવેશન સાથે અમે રજૂ કરવાના છે અને પાદરા તાલુકામાંથી અમને આજરોજ જે એમએલએ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓનું અને અમારું અને શાળાનું જે સન્માન કરવામાં આવ્યું છે એ બદલ અમે એમના આભારી છે અને એમનો એક વિશ્વાસ છે કે અમારું શાળાનું નામ, અમારા તાલુકાનું નામ જે ગૌરવભેર થાય એ માટે અમે ખૂબ પ્રયત્ન કરવાના છે અને એમને પણ અમને સહકાર આપવાની લાગણી દર્શાવી છે, એનું પણ અમે માન સન્માન આપીશું.